નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 4 વનસ્પતિની જાણકારી મેળવીએનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નોના સાચો જવાબ પસંદ કરી તમારે આપેલા બોક્સની અંદર જવાબ લખવાનો રહેશે. જે વનસ્પતિની શાખાઓ પ્રકાંડના નીચેના ભાગથી નીકળી હોય અને પ્રકાંડ મજબૂત હોય તો તેવી વનસ્પતિને શું કહેવાય? તો શ્રુપ કહેવાય. તો સાચો જવાબ આપણે બોક્સની અંદર લખવાના છીએ બી. પ્રશ્ન નંબર 2, આધાર લઈને ઉપર ચડતી વનસ્પતિ હોય તો તેને શું કહેવાય? તો વેલા કહેવાય. તો આપણા અહીં બોક્સની અંદર જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી. પ્રશ્ન નંબર 3, તુલસી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો તુલસી છોડ છે, જવાબ આવશે એ. આંબો કેવા પ્રકારની વનસ્પતિ છે? તો આવશે વૃક્ષ, એટલે જવાબ આવશે સી. પુષ્પના સૌથી આકર્ષક ભાગને શું કહેવાય? તો એને કહેવાય દલપત્ર. પ્રશ્ન નંબર 6, સોટી મૂળ કઈ વનસ્પતિની અંદર જોવા મળે છે? તો તુવેરની અંદર, એટલે કે જવાબ આવશે એ. સમાંતર શિરાવિન્યાસ કઈ વનસ્પતિના પર્ણમાં જોવા મળે છે? તો બાજરી, જવાબ આવશે સી. કયા મૂળનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો ગાજર, જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. કુમળા અને લીલા પ્રકાંડ ધરાવતા વનસ્પતિને છોડ કહે છે. પર્ણમાં ઉપર રહેલી રેખાઓને શિરા કહે છે. વનસ્પતિમાં બાષ્પો ઉત્સર્જન ક્રિયા દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે પર્ણોની બહાર આવે છે. વનસ્પતિ જમીનમાંથી મૂળ દ્વારા પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે છે. સામાન્ય રીતે વજપત્ર લીલા રંગનું જોવા મળે છે. એક બે વાક્યની અંદર જવાબ લખવાનો છે. શિરાવિન્યાસના પ્રકાર જણાવો. તો શિરાવિન્યાસના બે પ્રકાર છે, સમાંતર શિરાવિન્યાસ અને જાલાકાર શિરાવિન્યાસ. વટાણા અને બાજરીના પર્ણના શિરાવિન્યાસનો શું તફાવત જોવા મળે છે? તો વટાણાના પર્ણમાં જાલાકાર શિરાવિન્યાસ, જ્યારે બાજરીના પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. વટાણાના પર્ણને ચીરતા આડાવડું ચીરાઈ જાય છે અને બાજરીના પર્ણને ચીરતા સીધું ચીરાઈ જાય છે. મૂળના પ્રકાર જણાવો. તો મૂળના બે પ્રકાર છે, સોટી મૂળ અને તંતુ મૂળ. ચણા અને ઘઉંના મૂળ તંત્રનો શું તફાવત હોય છે? તો ચણાની અંદર સોટી મૂળ હોય છે, જ્યારે ઘઉંમાં તંતુ મૂળ તંત્ર જોવા મળે છે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે અને કયો વાયુ ઉત્સર્જિત કરે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ ઉત્સર્જિત કરે છે. સ્ત્રી કેસરના ભાગોના નામ જણાવો. તો સ્ત્રી કેસરના ત્રણ ભાગ છે, પરાગાસન, પરાગવાહિની અને બીજાશય.
અંડક કોને કહે છે? તો બીજાશયમાં નાના મણકા જેવી કોઈ રચના દેખાય છે તો તેને અંડક કહે છે. ભૂપ્રસારી વનસ્પતિના નામ જણાવો. તો કાકડી, તરબૂચ, કોળું વગેરે ભૂપ્રસારી વનસ્પતિ છે. શ્રુપ પર થતા ફળોના નામ તો આવશે લીંબુ, મોસંબી, જામફળ, નારંગી, દાડમ વગેરે. વેલા ઉપર થતી શાકભાજીના નામ તો તુરિયા, ગલકા, કારેલા, ટિંડોરા, ગલકા, કાકડી મિત્રો એના નામ આપણે લખી શકીએ. તંતુમૂળ ધરાવતી બે વનસ્પતિ તો આવશે ઘઉં અને મકાઈ. ખોરાકનો સંગ્રહ કરતા મૂળના બે નામ તો આવશે ગાજર, મૂળો એ ખોરાકના સંગ્રહ કરતા મૂળ છે. તફાવત લખવાનો છે જાલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસ. તો આપણે પ્રથમ જોઈશું કે જાલાકાર છે તો તેમાં પર્ણની શિરાઓ જે છે તે જાલાકાર રીતે ગોઠવાયેલી હોય છે. પર્ણને ચીરતા તે આડાઅવળું વાંકું ચૂકું ચીરાય છે. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિને જાલાકાર શિરાવિન્યાસ હોય છે. તેમાંથી સમાંતર જે શિરાવિન્યાસ છે તેમાં સમાંતર રાશિ ગોઠવાયેલી હોય છે. પર્ણને ચીરતા તે સીધું ચીરાય છે. સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. સોટીમૂળ અને તંતુમૂળ. તો સોટીમૂળ તેમાં મુખ્ય મૂળ હોય છે અને તેને શાખા અને ઉપશાખાઓ હોય છે. તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે. આ પ્રકારની મૂળ ધરાવતી વનસ્પતિને જમીનમાંથી સહેલાઈથી ઉખેડી શકાતી નથી. તંતુમૂળ તેમાં મુખ્ય મૂળ હોતું નથી. તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. તે જમીનની અંદર ખૂબ ઊંડા જતા નથી. આ પ્રકારના મૂળ ધરાવતી વનસ્પતિને જમીનમાંથી ઉખેડી શકાય છે. પ્રશ્ન નંબર 5, પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. પ્રકાંડને દ્વિમાર્ગી રસ્તો શા માટે કહે છે? તો પ્રકાંડ જે છે તેને મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણને પર્ણ અને અન્ય ભાગોમાં ઉપર તરફ પહોંચાડે છે. વળી પર્ણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વડે જે સ્ટાર્ચ રૂપે ખોરાક બનાવે છે તેને પ્રકાંડ નીચે મૂળ તરફ પણ પહોંચાડે છે. આમ પ્રકાંડમાંથી ઉપર તરફ અને નીચેની તરફ પદાર્થોનું વહન થાય છે. તેથી પ્રકાંડને દ્વિમાર્ગી રસ્તો તરીકે પોતે વર્તન કરે છે, એટલે કે વર્તે છે. વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે? તો વનસ્પતિ તેના પર્ણમાં રહેલા હરિતદ્રવ્યની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો અને મૂળે શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક તૈયાર કરે છે. આકૃતિના નામ નિર્દેશન કરવાના છે. પુષ્પના ભાગ તો આવશે વજ્રપત્ર, પુકેસર, સ્ત્રીકેસર અને દલપત્ર. અહીં મિત્રો પ્રવૃત્તિ કરવાની છે. તો પ્રવૃત્તિ કરીએ તો આપણે પ્રથમ જે કંઠોળ છે કે અંકુરિત ક્યારે થાય છે? તો મગ તો 4થી 6 કલાકમાં થશે, ચણા 8થી 12 કલાક, વટાણા પણ 8થી 12 કલાક અને વાલ 6થી 8 કલાકની અંદર મિત્રો જે છે તે પોતે અંકુરિત થાય છે.
અહીં આપણને સરસ મજાનો એક ફકરો આપ્યો છે. આ ફકરાનો પ્રથમ તમારે મિત્રો પહેલી અને બુજોની જે બંને વચ્ચેનો સંવાદ છે વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે અને ત્યારબાદ અહીં આપેલા પ્રશ્નોના જવાબ લખીશું. લીમડો કેવા પ્રકારની વનસ્પતિ છે? તો લીમડો વૃક્ષ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે ઊંચું અને મજબૂત પ્રકાંડ ધરાવે છે. લીંબુડી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો લીંબુડી એ શ્રુપ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે છોડ કરતાં મોટી હોય છે અને મજબૂત પ્રકાંડ ધરાવે છે, પણ તે વૃક્ષ જેટલી ઊંચી હોતી નથી. બારમાસી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો બારમાસી છોડ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે નાના કદની હોય છે અને નરમ પ્રકાંડ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જો તમે બીજા વિષયના સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક છે એ લિંકને મિત્રો તમે ક્લિક કરી અને ત્યાંથી આગળના પાઠોનું જે સોલ્યુશન છે તે મેળવી શકો છો.